Rajkot સિવિલ હોસ્પિટલના સાતસો જેટલા કર્મચારીઓને બે મહિનાનો પગાર નથી મળ્યો અને ત્યારે અહીં ગ્રાન્ટ નથી મળતા વેતન નથી ચૂકવાયું તેવું સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે વાત કરીએ તો વર્ગ ત્રણ અને વર્ગ ચારના કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને ભારે હાલાકી પડી રહી છે. તેઓને ડિસેમ્બર જાન્યુઆરીનું વેતન બાકી છે. વગર પગારે ઉત્તરાયણ પણ બગડી હતી, તો હાલ કર્મચારીઓની હાલત ખૂબ જ કફોડી થઈ છે. સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા સાતસો જેટલા કર્મચારીઓ છે. સમયાંતરે તેમને પગાર મોડો ચૂકવાતો હોવાની ફરિયાદ ઉઠતી રહે છે. ત્યારે સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ ગ્રાન્ટના અભાવે અથવા તો સરકારમાંથી ગ્રાન્ટ ન મળતી હોવાથી ડિસેમ્બર અને જાન્યુઆરી એમ બે માસનો પગાર કર્મચારીઓને મળ્યો નથી. અહીં કોન્ટ્રાક્ટ બેઝ પર nursing staff, pharmacist, lab technicians તેમજ કોમ્પ્યુટર ઓપરેટર, એક્સ-રે ટેકનિશિયન્સ તેમજ ઓક્સિજન ઓપરેટર, ઓટો કોઇલ અને સ્ટાફ તેમજ લિફ્ટમેન, પ્યુન, વોર્ડ બોય, આયા બહેનો સહિતના પેરામેડિકલ સ્ટાફ કોન્ટ્રાક્ટ મારફત સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવે છે. જેમને બે માસનો પગાર ન ચૂકવતા આ કર્મચારીઓ હવે ઝડપથી પગાર મળે તેવી રાહ જોઈ રહ્યા છે.